ચોમાસાની સિઝનમાં જામનગરના લોકોની ફરવાની મનપસંદ જગ્યા એટલે રણજીત સાગર ડેમ. ચોમાસા દરમિયાન ખૂબ વરસાદ જ્યારે જામનગરમાં વરસી રહ્યો છે ત્યારે અહીંયા આવેલો રણજીત સાગર ડેમ ઓવરફ્લો થતાં ત્યાં મોટી સંખ્યામાં લોકો પણ ઉમટી પડ્યા છે. ત્યારે I Love Jamnagar ત્યાં હાજર રહેલ લોકો સાથે વાતચીત કરી. ચાલો જોઈએ લોકોએ શું કહ્યું.
છું, જામનગરની રહેવાવાસી છું. આજે અહીંયા રણજીત સાગર ડેમ ઓવરફ્લો થયો છે અને અમે બધા અમારા ફેમિલી જોડે અહીંયા ફરવા આવ્યા છીએ. ખૂબ મજા આવી છે અને વાતાવરણ પણ બહુ સરસ છે, વ્યૂ પણ બહુ સારો છે, જેમ તમે જોવો છો.
Karmur Sanjay, work assistant J M C. જામનગરની જીવાદોરી સમાન રણજીત સાગર ડેમ છે, હાલ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. અત્યારે હાલ ડેમની લેવલ સપાટી છે સત્યાવીસ ફૂટ અને છ ઇંચ છે, એક ઇંચથી ઓવરફ્લો છે. ઉપરવાસમાં સારા વરસાદના હિસાબે વહેલો ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. એમાં નીચાણવાળા વિસ્તારોને પણ અલર્ટ કરી દેવામાં આવ્યા છે અને ખુશીનો માહોલ છે, કેમ કે જામનગરની જનતાને જનતાને પૂરું પાડતો એવો જામ રણજીત રણજીત સાગર ડેમ છે એ ઓવરફ્લો થઈ ગયો છે. નીચાણવાળા વિસ્તારોને અલર્ટ કરી દેવામાં આવ્યા છે. અને
મારું નામ છે ભાટિયા જયેશ, હું જામનગરનો રહેવાસી છું. રણજીત સાગર ડેમ ફરવા આવ્યા અહીં અને બહુ મસ્ત નજારો છે અહીંયા. ડેમ પણ ઓવરફ્લો થયેલો છે અને ઘણા બધા પ્રવાસીઓ અહીંયા આવ્યા છે. બધું વાતાવરણ બહુ સુંદર છે અને હજી પણ વરસાદની આવક ચાલુ જ છે. ધીરે ધીરે ડેમ પણ ઓવરફ્લો થાય છે, સપાટી વધતી જાય છે અને બહુ નજારો મસ્ત છે, સુપર ડુપર.
હાય, જયદીપ ભાટિયા, અમે જામનગરથી આવ્યા છે. રણજીત સાગર ડેમ ઓવરફ્લો થયો છે આજે કેટલા દિવસ પછી. વરસાદ સારો થયો છે, અમે ખુશ છે. અત્યારે કપલ સાથે અત્યારે એન્જોય કરવા માટે આવ્યા છે. બહુ મજા આવી.
કેવું લાગે છે ઓવરફ્લો પાણી જોઈને, કેવું લાગે?
અરે બહુ મજા આવે, જોરદાર.
કેવો નજારો છે?
બસ બહુ બહુ મસ્ત.
બેન છે. અમે આજે ડેમ ઓવરફ્લો થયો છે રણજીત સાગર, એ જોવા આવ્યા છીએ. અહીંનો અહીંનો નજારો છે એ બહુ મસ્ત લાગે છે. બધા બહુ એન્જોય કરી રહ્યા છે અને કેટલા દિવસથી આ આતુરતાથી બધા રાહ જોઈ રહ્યા હતા વરસાદની, એ આજે કુદરતે સાકાર કરી દીધી અને બધાને બહુ મજા આવી. બધા બહુ એન્જોય કરે છે. Thank you.
અ, હું પાયલ શાહ જામનગરથી આવી છું. અ, અહીંયા આજે બહુ ધોધમાર વરસાદ થયો એટલે રણજીત સાગર અમે રવિવાર અ, હોવાના કારણે ફરવા આવ્યા છે અને ડેમને ઓવરફ્લો થતાં અમને બહુ જ મજા આવે છે કે જામનગરનો પાણીનો પુરવઠો હવે કંઈક પૂરો થશે એવું અમે આશા રાખીએ છીએ.
કેવો નજારો જોવા મળ્યો?
ખૂબ જ સરસ છે. લોકો અહીંયા આગળ સેલ્ફીઝ પાડે છે. પોલીસની વ્યવસ્થાને બધું બહુ જ સરસ છે. અ, તકેદારી બધે જાતની રાખેલી છે અને લોકો ખૂબ જ એન્જોય કરે છે વરસાદ અને આ નજારો.
હું ડૉક્ટર પૂર્વી પોરેચા. અહીંયા જામનગરમાં આજે અતિ વરસાદની આગાહી હોવા અને વરસાદ ચાલુ થતાં ફરવા નીકળ્યા અને રણજીત સાગરમાં અતિશય વરસાદમાં ફરવાની બહુ જ મજા આવી. અહીંયા ડેમ ઓવરફ્લો થયો અને નજારો એકદમ આહલાદક છે અને જોવાની અને ફરવાની, વરસાદમાં નાહવાની અમને અતિશય મજા આવી. Thank you.